હિન્દુ ધર્મમાં ભગવાન ગણપતિની સૌથી પહેલા પૂજા કરવામાં આવે છે હિન્દુ ધર્મમાં પોતાની ઈચ્છાઓ કે મનોકામના પૂરી કરવા માટે ગણપતિ બાપાના કોઈ ખાસ સ્વરૂપની પૂજા કરે છે ત્યારે ઉપલેટા દ્વારકાથી સોસાયટી ખાતે અવધ ગ્રુપ દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે ત્યારે અને મહાઆરતી પણ કરવામાં આવી હતી તેમજ આ ગણેશ મહોત્સવમાં ભક્તો દ્વારા દરરોજ સવાર સાંજ આરતી પૂજન પ્રસાદ સાથે આરાધના કરવામાં આવે છે તેમજ રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવે છે જેમાં રાસ ગરબા

જે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ સ્થાપના કરી છે એની બીજા દિવસની પૂજાનો આજે લાભ અમને મળ્યો એ માટે અમે આવદ ગ્રુપના બધાના ઋણી છીએ અમે એમનો ઋણ સ્વીકાર કરીએ છીએ અને આ બધાએ અમને આજે આરતીનો લાવો આપ્યો એ બદલ એમનો આભાર માનું છું વિપુલ ધામીચા આરએન ન્યૂઝ ધોરાજી